મંત્રીમાં ફાઇનલ હશે આજુ ખરે. ઓ મારા બાપા ને પૂગે.
હા હા, રેવા દો.
હા, તું તો ગાઈ ડબ્બા લઈ એ ભાઈ
રામ રામ. એ રામ રામ.
ઓય,
માથામાં
રામ કાકા પાગે દ્વારકા કરે ને.
હા, એટલે બેઠેલી ઈ તો રેવા દે.
સીતારામ.
એમાં મારે એક વાવવું હતું, એમાં મારે વાવવું હતું.
હે, તું કાઢ લે, મારા નથી લઈ જાવ. હા
હા,
તેમાં નાના મજા છે.
જી,
કાં કાં ગાતા, કાં કાં ગાતા?
અમે દ્વારકા, બેટ દ્વારકા, નાગેશ્વર,
હા,
નાગેશ્વર, ગોપી તળાવ,
ગોપી તળાવ.
જો ઈ જોગાતી તો બધું.
પછી રસ્તામાં બે ત્રણ બીજા આવ્યા ધામ એ કરતા આવ્યા,
કાં કાં?
મીઠાના અગર જોતા આવ્યા,
હા,
પછી બીજે કાં ગાતા?
પછી બેટ દ્વારકા ઓલો પુલ ફોટો પાડ્યા રે, કઈ ઘટે નહીં.
પુલ.
સ્ટેટસ હું તઈ કરે ફોન લાગે ને હાથ કઈ સ્ટેટસ બેટસ મૂક્યા ના ના
અને એમાં કામ મોટરસાઇકલ રાખવાની હતી, પછી કઈ સ્ટેટસ મૂકવાનો વારો નહોતો અને મનાલના કવરેજ નહોતું આવતું, વાઈફાઈથી વાત થતી.
તમારે અહીં ખોરા
એટલે એ તો રિલાયન્સ ને પાહેર જ છે કે કામ ના હતા?
હે,
એ હેને
રિલાયન્સ તેના પાહેર જ છે કામ?
રિલાયન્સ ને પાસે જ
સમજી
હમ
જીવડો પડે ગયો ત્યાં
ત્રણ કિલોમીટર રિલાયન્સ પાસે, રિલાયન્સ સાંભળી દેખાય.
હમ તમે લોકેશન નાખ્યું તો એ રિલાયન્સ ને બતાડતું હતું, લોકેશન નાનું બતાડતું જ નતું.
રિલાયન્સની બાજુ નહોતું બતાવતું.
ના ના, રિલાયન્સ ને અંદરનું બતાડતું હતું.
આથી રિલાયન્સ અંદર જ, રિલાયન્સ ને બે કોરા વિચારે નહીં હતા.
હમ
તે તો કઈ નતું, એકલું લાકડું જ હતું. પછી કે કે બારોબારથી બિસાડા અમુક તો બથું આવીને ફરે નહીં અહીં મારે કે રામામાં હાલે હાલે ભાઈ નો નીકળ્યા કે એમાં કઈ ન હોય.
અમે અમે દર્શન કરીને નીકળ્યા અને પછી ભાઈ બાઈ ટોરા વાળી હતી, કોઈને વારો નતો આવવા દેતી.
તો તમે ક્યાં ગયા પછી?
એ અમુક વાર બે બે ત્રણ ત્રણ વાર કરતી હતી, કોઈ ચાર વાર ને હોય
ઓ હા હા,
પરખમમાં કરતી હતી બિહારી.
પરિક્રમા કરતી હતી.
ભાઈ એમ ન હોય ને પછી
હા,
ભાઈ બહુ હોય.
દ્વારકા.
પણ એ હાઈવે બને ગયો ને એટલે દુનિયાનું માણસ છે.
હા, ના બહુ જાય નકર ઉડી ભરાય ત્યાં સુધી તો સ્થિર રહે ને માણસ.
હા,
હા
એ ઈ તો કઈ ન રહી, જ્યારે મન પડે તો જાર મન પડે તાર માણસ યુઝ જવાનું
એનો રંડો ભાંગે થઈ ગયો.
હા,
યુઝ જવાનું એ થાય ને. રોયું તો
દ્વારકામાં એટલું માણસ, બેટ દ્વારકામાં એટલું, રૂક્ષ્મણી મંદિર એટલું, નાગેશ્વરમાં એટલું માણસ, ગોપી તળાવ ગોપી તળાવ માણસ માણસ માણસ.
રૂક્ષ્મણી મંદિર ઈ હતા ના, એવો નકો ઓછું માણસ હોય એને બદલે.
હા, એના એ રસ્તો બનાવી દે.
હમ
અરે અમે ગા હોડીમાં એક ઉડીમાંથી બીજી ઉડીમાં જવાનું. દીપકની હું નહીં ટપે શકું, મારો મને ભરું ફોન માં તું નહીં ટપે તો ટપે કોણ કે ટપે કે તે કામ દાવ માંડ્યો હોય. હા, પણ હા હા થવા માંડ્યો ઈશ્વર આલે આપણે હા કાંઠે રાખતા તે તોય ઈશ્વર
એ તો કાંઠે રાખતા, પેલા કાંઠે ના અટકાડતી.
એટલે એક હોડી રાખે ને બીજી બીજી બોટમાં જવાનું.
આલે.
એક બોટ પડી હોય એ બોટમાં નહીં, એના
હા,
હા,
પાસેની બોટ હોય ને એમાં થઈ જાય.
એમાં જવાનું.
તે પછી હાણી આવે એમ કઈ કરવું કામ આપણે.
મરચાં આવ્યા, મરચીમાં દરિયા. આ ગલકીનો એવડો વેલો છે, એમાં ગલકા આવ્યા જોવાય તો. આંબા, પોપિયા, રમરૂખડી, બદામડિયું. આ મહુડાનું ઝાડ છે, કોઈ જોયું ન હોય ને તો દેખાડ દઉં. અને મહુડો કહેવાય. આ રીંગણી વાવી. આ મહુડાનું ઝાડ છે, ગોધરા બાજુ થાય ને દાહોદનું. આ મહુડાનું ઝાડ ઝાઝા છે ઝાડ. આ લગભગ તુવેરદાર હોય તો હોય. આ ડામર પ્લાન છે.
દૈરન રામ રામ ને સીતારામ કી દાયરો બધી મજામાં? અમે પણ એકદમ મજામાં. ને બસ જવો અટાણે હવારમાં હું નાહી ધોવાને કમ્પ્લીટ તૈયાર થઈ ગયો. અમારે નીકળવું રાજકોટ, આજ મંત્રીની પરીક્ષા છે તે જઈએ દેવા. હું અને મારા કાકો છે એ બધા અમે જવાના હે. અને ટાઈમ તો પરીક્ષાનો બેથી પાંચ છે, એટલે હવે આવવા ટાણે તો જોઈએ જાય કામ થાય. તો ટાઈમ રીહે વહેલા તો નીકળે જાય, નકર પછી ના પ્રકાશ પાસે રોકાઈ જાય. ના રાજકોટ સુવિધા છે જ આપણે રોકાવાની, એટલે એ કોઈ ટેન્શન નથી. તો એવું જોઈએ છીએ કામ કરીએ એ આગળ આગળ પ્લાનની ખબર પડતી રહે. અને લાઈક શેર સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અને કદાચ આજે ભીં પણ વ્યાઈ જાહે, કેદું કેદું ના કરતા હતા ને, આજ વ્યાઈ જાય એવું દેખાય. બાકી તો જોઈએ હવે કામ થાય. બસ જવો અત્યારે ગેસ પુરાવીએ કણજા મંત્રીમાં ફાઇનલ હશે આજે ખરે.
આ ખાલી.
એવું કઈ
હાલો સોડા પીવા. અને ટ્રાફિક ભાઈ જોરદાર છે હો.
મંતર્યો છે કે
બસ જો હું અટાણે હે નાના મવા સર્કલ ને આગળ અજીત કાકો આવે, મારે થોડું કામકાજ છે, નાથી સામાન લેવા હતા તે દેવાનો છે અને પછી નીકળીએ સ્કૂલ બાજુ. બસ જુઓ સ્કૂલે પહોંચી ગયો ને હવે આગળ રિપોર્ટિંગ ચાલુ થવાનું છે. મળીએ હવે, પેપર દઈને કેમુક જાય હવે જોઈએ છીએ. બસ જુઓ આગળ પરીક્ષા પૂરી થઈ.
આવનારું સ્ટોપ મહાપૂજા ધામ ચોક. Next stop Govardhan Chowk. આવનારું.
બસ જુઓ અટાણે આવ્યા ડીમાર્ટમાં. ભવિષ્યના મંત્રી ને પ્રધાન ને અહીં ઊભા.
નાના ચાલીસ રૂપિયા.
હવે એમાં પાડે કઈ ઘરથી.
હા, એટલાથી બોલવું ને હમણાં હું જુનાગઢ ફોન કરું. હા
મારે જુનાગઢ ફોન તો કરવો પડે.
રણજીત નહીં આવે.
માલિકને હમણાં કહું ડાયરો કરવા.